માતાજી મિત્રો, આજના આપણા નવા Vlog વિડીયોમાં તમારું સ્વાગત છે.
સાચી વાત છે હો ભાઈ,
તો આજે આપણે એક કોમેડી બનાવી રહ્યા તો એનો અડધો ભાગ આપણે બાકી રહી ગયો હતો, તો અત્યાર બનાવવાના.
સાચી વાત છે, સાચી વાત છે,
જુઓ, મેહુલ હે વાયકણ આપણા તાબા ઉપર હે ને આ કોરા બધા એક્ટરો હે.
સાચી વાત છે,
જુઓ, તમને એકદમ બતાડી દઉં.
સાચી વાત છે ભાઈ.
અને રાતે બનાવરા અને વરસાદનું મોસમ હે એટલે વરસાદ આ પડ પડ
જય માતાજી મિત્રો,
એ ધોતી પહેરો ઉપર એ આવે
કરે. જુઓ, હવે આ એના બધા એક્ટરો તૈયાર થઈ રહ્યા આપણા.
ચાલશે લે આટલે, આ ડિઝાઇન ચાલશે આટલે.
જો, સરપંચ તૈયાર થઈ ગયા હે.
ચાલે ચાલે. મારે આવી ગયો.
ગોબરોજી તો ધોતિયું નહીં પહેરવાનું. ગટુજી તૈયાર થાય હે અને
એ પેલા આવે હાલ નહીં.
જય માતાજી મિત્રો, આજના અમારા નવા
જવનભાઈ તૈયાર થાય.
જય માતાજી મિત્રો, અમે આ વીડિયો એક અધૂરો કટ પડ્યો છે ડોશી ડોહાનો, આ ભાગલાનો, તે એ વીડિયો અમે પૂરો કર્યો છે.
બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ કોમેડી, તો અમને બધા એક્ટરો બતાવો. અને આ છે અમારા સંસ્કાર
એટલે તમે લોકો અમારો વીડિયો જરૂરથી જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. જય માતાજી, જય રમાધણી.
તો આ છે આપણી તાબા
હવે ઠંડુ
એવું બોલાય.
ઉપરની ઓયડી.
ટીમ
તો એકદમ બહાર જઈને તમને બરોબર બતાડી દઉં.
બતાડી દેજે, ઓળી બતાડીએ છીએ. અને આ રોમતાજી, આપણે શું કેવું રોમતાજી?
તો જુઓ, એકદમ પહેલાં તમને બતાડી દઈએ ભોયથી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા બ્લોગની અંદર.
જુઓ,
તો મિત્રો,
આ બધું ભોયનું સીન છે. આ છે આપણો ગેટ, અંદર ઘર અંદર થવાનો ગેટ. ને આપણે દીનો આઈકન આપણે અંધારું છે એટલે રિઝલ્ટ બરોબર નહીં આવતું. અને જુઓ, આ દીનો ઉપર આવી ગયો છે. આ ઓયડી છે આખી ધાબા ઉપર. જુઓ ભોય,
આપણે રોમતાજીએ બોલી દીધું છે.
તો જોઈ શકો,
અને આપણા એરા છે કેમેરામેન, અને સચિને પણ કેમેરામેન છે.
મેહુલ Vlog બનાવેરો. હોમે હોમે બત્તી પડે એટલે નહીં બરોબર દેખાતું.
અને સચિન અને
ખા બેઠું.
ફોન કર્યો?
તો આપણે
ના બોલાવો, બોલાવ.
દિનેશ બે
દીનો આવી ગયો હોય.
ઉતા આપે ખોટી કરી.
જુઓ,
કેમેરામેન અને એડિટ દીનો કરે છે દિનેશ.
હાલ આ બાજુ આપણે બેસીએ.
વરસાદ ચાલુ થઈ ગયો હોય. આપણે
એટલે અમારા એક્ટર કહેવાય ગમે તેવા તો. અને આપણે હાલ તાબા પર શૂટિંગ કરવા ગયા છે.
રોમતાજી એક્ટર, રોમતાજી એક્ટર
પછી તમે કહી દીધું. અને આપણે તાબા પર આવી ગયા છીએ.
તરફ કોઈ.
બુડા એકલા રાખવાના.
સચિન એના ખબર
તો હવે આપણે ચાલુ કરો તાન તમને બતાડીએ. તો મિત્રો, આપણે દીનાનું
વરસાદ ચાલુ હતો
તો જય માતાજી મિત્રો, સ્વાગત
રિવ્યુ લો.
અને રાતે આવેલો હે, અને અત્યારે
છે આપણા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે રામદેવ ડિજિટલ પાટણ
આપણે વ્લોગરો
વરસાદ જ ચાલુ હોય તો અત્યારે
યુટ્યુબ ચેનલમાં કોમેડી વિડીયોનું શૂટિંગ
બહુ ભેગા થઈ ગયા હોય કન,
તમને વીડિયો દેખાતું નહીં હોય,
કરવાનું છે. હવે તૈયારી જ છે,
બે વ્લોગરો મારા
અત્યારે
એક્ટરો તૈયાર
સુધી થઈને.
દેખાતું જ હશે.
થઈ રહ્યા છે. તો
અને
તો આપણે જોવો,
મિત્રો, બન્યા રહેજો આપણા
જો રોમતાજી,
સંસ્કાર દીનાનું રિવ્યુ લે.
નવા બ્લોગની અંદર. તો જય માતાજી મિત્રો, આપણી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો.
તો આપણે હવે દીનાનું રિવ્યુ લે, પણ સંસ્કારનું પટી જાય પહેલા.
જય માતાજી.
આપણે દિનેશનું રિવ્યુ આવી ગયું. હવે સચિન લે જો બતાડું તમને.
તો હવે આપણે જો,
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણે કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે.
એ
હાલ એક્ટરો બધા
જય માતાજી મિત્રો,
રૂમાલ લેતા આવો જવનભાઈ ઘેરથી.
તૈયાર થઈ રહ્યા છે.
પેલો
ડોશી ડોહાના
આ થોડો અવાજ બગડ્યા રહ્યા વિડીયોનો.
જાજે.
વાવડાનો વીડિયો અધૂરો પડ્યો છે, તે વીડિયો અમે અત્યારે પૂરો કરીએ છીએ, તો તમે અવશ્ય જોજો અને અમારી રામદેવ યુટ્યુબ ચેનલને,
તો મિત્રો, એક્ટરો તૈયાર થઈ રહ્યા છે અને 2 દિવસમાં વીડિયો આવી જશે રામદેવ ડિજિટલ પાટણ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણા આ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારી રામદેવ ડિજિટલ પાટણ ચેનલને અવશ્ય જોજો,
જય માતાજી.
બે જણા ના આવે, મજા જ
લાઈક, શેર
તો આપણે
ના આવે. બે
અને
દીનાનું રિવ્યુ
જણા.
સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
લઈ લીધું હે.
જય માતાજી, જય રોમા.
તો હવે આપણે એક બીજા એક્ટરો આવે પછી તમને બતાડીએ.
રમલો આવે તો હમણાં તૂટે ચાલે તો. આ તો બાજી લેવા તો
મિત્રો,
અને આપણે હવે બહાર
ખરા બોલી.
આપણે
બેસી ગયા છીએ અને
એ તો આપણે બોલીએ ને તો કરી
બધા રીલ બનાવે ઇન્સ્ટાગ્રામમાં રીલ.
આપણે હવે બ્લોગર છીએ.
95 10 12 લખો.
થઈ ગયા છે.
અમારા ગામમાં
જોવો,
95 10 12.
બ્લોગરનું ગામ છે
હે
95 10 12.
રીલ બનાવે અને હું ખાટલા
રોમનગરમાં, અવશ્ય મુલાકાત લેજો
ભગાજી
પર ચડી ગયો હું.
બ્લોગર ગામની.
બે હવે શું કામ છે?
શું કેવું સંસ્કાર?
એટલે તમે હેઠા બે લે.
95 10 12 98 24.
અમારી અમે જે કોમેડી વીડિયો બનાવો એ ચેનલનું નામ છે રામદેવ ડિજિટલ પાટણ.
હું અમે કાચમાં બરોબર નહીં દેખાતો હોય, કારણ કે લાઈટ પર હે અને વરસાદ ચાલુ થઈ ગયો હોય.
જલ્દી જઈને તમે યુટ્યુબમાં સર્ચ કરો અને એ ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ
આ છે આપણા ગટુજી, કશું કેવું છે?
લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરો. જય માતાજી. અને અમારી યુટ્યુબ આઈડી નું નામ છે રામદેવ ડિજિટલ
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરો.
પાટણ. એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
કમેન્ટ કરજો અને શેર કરજો. જય માતાજી.
અને આ બધા મેહુલ બ્લોગ બનાવે છે અને દીનો આપણે
અને મારી આઈડી નું નામ છે મેહુલ બ્લોગ 007, એને પણ સબસ્ક્રાઈબ કરજો.
બોલો,
જય માતાજી.
ફોન જોવેરો અને રામ જવાન કાકો આપણે એક એક્ટરને ફોન કર્યો છે.
હોઈ ગયો શું લે? હોઈ ગયો, હોઈ ગયો શું?
તો હવે આપણે ઘડીક રહી તમને બતાડીએ.
અલ્યા હોઈ ગયો.
મિત્રો, આપણે બહાર આવ્યા અને જોરદાર પવન ચાલુ છે અને વરસાદ થોડો ફૂલ આવવાનું ચાલુ થઈ ગયો છે. જોવો જોવો, પવન ફૂલ થઈ ગયો હોય હવે. અને આપણે આ બધા એક્ટરો રહ્યા.
શું કરવાનો?
જય માતાજી, જય માતાજી મિત્રો.
આ તો ચાલુ છે કલાક આ તાર હુજવા દેતો નહીં વીડિયો.
વરસાદ
વરસાદ ચાલુ છે,
તો આપણે બહાર આવી ગયા છીએ,
ચાલુ થઈ ગયો છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
ફાઇનલ બતાવી દઈએ.
અમે એક અમારો અધૂરો કટ પડ્યો છે, એમાં અમારા એક એક્ટર અભુજી થોડા બીમાર થઈ ગયા છે, તે આવી શકે તેમ નથી, એટલે અમે અમારો ડોશી ડોહાના પાવડાનો કટ પૂરો કર્યો છે.
હાલ તો દેખાતો હશે તમને, હાલ પડે તો તમને બતાડું. અને આપણે તો એવી નહીં, આપણે રામદેવ હિન્દુસ્તાની અને આપણે 1500 સબસ્ક્રાઈબ થઈ જાય તો આપણે
જય માતાજી, જય રોમાધણી.
જય રમાધણી.
ચેનલને ફૂલ સપોર્ટ કરો એવી અમારી નમ્ર વિનંતી છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય માતાજી.
આપણે તો બધા એક એક એક્ટરનું કરીને રિવ્યુ લો.
અને અમારે પૂરેપૂરો બાબા ઉપર વિશ્વાસ છે આખી ટીમનો. અને તમે અમારી આઈડી
બોલો.
લાઈક કરો અને શેર કરો.
મોનેટાઈઝ થઈ જાય તમારો ફૂલ સપોર્ટ થઈ જાય છે અમારો.
ઓય તો એ દર ફેર આવું જ ઓપ્શન હોય
અને રામદેવ ડિજિટલ પાટણની
જય
તમારે કા આવું કેમ?
આઈડી સર્ચ મારજો.
માતાજી મિત્રો,
વીડિયો અમારા
બસ
લાઈક ને ફોલોવર કરો તો
શું કહો
ફોલો ને સબસ્ક્રાઈબ.
કોઈ હુજ પડે એવું છે.
જય માતાજી. અમારો વીડિયો જરૂર ચોક્કસ જુઓ, લોકોને ગમે તો કોમેન્ટ કરવી.
શેર કરો.
જય માતાજી.
તો આપણે આટલા એક્ટરો હજુ થોડાક
આપણે સબસ્ક્રાઈબ
હા,
બોલવામાં પહા પડે છે.
સાચી વાત ને. અને આપણે જુઓ ધાબા પર છીએ અને દિનેશ જુઓ, દિનેશ દિનેશ શું કરી રહ્યા છે.
તો બહાર તો જોવો, આયરા બ્લોગ વીડિયો બનાવી રહ્યા છે. જોવો ના, તો જોવો,
એટલે આ ગેસ ના છોકરા વજન કરવાનું છે ત્યાં
છોકરા નોનાનો
અને વરસાદ ચાલુ છે ને આપણે શૂટિંગ એ થોડા બંધ
આ જે ધન્ય હોય ને છોકરાનું વજન
તો
રહે
બાલ મંદિરમાં પેલા
આપણે
અને વરસાદ
ઓવે
બ્લોગ બનાવી રહ્યા.
બંધ થઈ જાય એટલે ચાલુ થઈ જાય.
એ બાલ મંદિર આવેલું છે.
અને જોઈ શકો છો કાચ અને મેહુલ દેખાતો
રમલો હજુ તો ખાય છે.
તો આ
હશું.
આ ધનો આવશે
સંસ્કાર જોવો, વજન માપેરો એના બળનો. આ છે બળ લગાવવાનું મશીન, જુઓ.
ના એમ મારો હારું ઘણા ટાઈમ ફરવા પડે.
શું યાર સચિન,
ને આ છે સંસ્કાર
ઘણા કેવું પડે
સચિન શું હે?
વજન માપવાનું.
કદાડા કંકોડો કદાડા
તો હવે આપણા
આગળ લેજે સચિન,
ઠંડી પડે, ચોમાસું
બે
આગળ મેલ.
હોય.
એક્ટરો, એક આપોબા થોડાક મોદા
આજે આખો દાડો છોટો
હું બાર છું, જોઈ શકો
પડ્યા છે અને એક
3
છો.
એક્ટર હવે આપણે ફોન કર્યો
4 વાગ્યા ચાલુ થયું.
શું હવાનો વરસાદ ચાલુ થયા,
હોય તો ઈરા હવે
12 વાગ્યા ચાલુ
6
આવે એટલે
થયું.
વાગ્યા
આપણે
આ પેલા વજન.
ચાલુ હોય.
ચાલુ આપણા એક બીજા એક્ટર આવી ગયા હે ગલ્લે. જુઓ તમે, નામ શું છે કોમેડીમાં? બોલો.
રાખો વિડિયા બે દાડી ત્રણ દાડી ઉતારવાનું.
શંકાજી, એ નામ છે શંકાજી. અને આપણે આ ગલ્લો શાંતુમાં એનો જો. અને આ છે મામા અને લાડુમાં દીનાની મમ્મી.
સચિન રેગડે કઈ.
રેગડા. તો હવે આપણે ધાબા ઉપર જઈએ, પછી તમને બતાડીએ. તો આપણે ધાબા પર આવતા રહ્યા અને આ બધા ઉડીને અંદર છે. તો આપણે આવી કન જા.
પકડું લેન્થ પકડાય.
આપણા નવા એક્ટર શંકાજી. તો હવે જો ધોતિયું પહેરે છે આપણે ને પછી હવે આપણે પછી શૂટિંગ કરે ત્યાં તમને બતાડીએ. તો આપણે મિત્રો જુઓ, શંકાજી પ્યારે છે ધોતિયું અને બીજા તો બધા તૈયાર થઈને બેઠા જ છે. રોમતાજી અને ગોબરાજી ધોતિયું નહીં પહેરવાનું અને બીજા ધોતિયા પહેરવાનું. જો આયરા પાહા અમારી રામદેવ ડિજિટલ પાટણ ચેનલ ના એક્ટર નહીં, આયરા એક્ટર નહીં.
ખાલી જોવા.
નીકળી જાય. રાજી
આઈ ગયા.
રાજી રોમુ લઈ લીધું.
રાજી રોમુ.
ને જવાન કાકો આપણે શંકાજી ધોતી પહેરાવે.
રેગડા રેગડા.
લેગડા લેગડા.
રેગડા.
સંન્યાસ લઈ લીધો.
જોઈ શકો આપણે.
આજે ફૂમતું કાઢ્યું.
અને ફૂમતું કાઢ.
જય માતાજી, ફૂમતું કાઢ્યું છે આજે પહેલી વાર.
લેગડા વાળો ભાગ કાલ નાખી દઈશું.
મિત્રો, આપણા બધા એક્ટરોને કોમ ભડાઈ દીધું છે. ભોય જવાનું છે આપણે અત્યારે એક એક્ટર માટે બુશર્ટ લેવા. તો હાચવી હાચવીને ભોય ઉતરે, કારણ કે વરસાદ પડ્યો હોય અને પોણી પોણી સીડી થઈ ગઈ. તો હવે આપણે જઈએ અંદર. તો આપણે આ છે આવું અને આ છે માં કાચીની. જો ઊંઝ્યા હે ટોલી કોરા કોમલ ઊંચી કોલ ઓલો માં કાકા વ્હાઈટ બુશર્ટ આપજે, અડધું બોય વાળું. તો જો.
હાય ગાઈસ, અમારા ભૈલું ને અમારા ડાયા ડાયા ભૈલું ને બહુ સપોર્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
તો પહેલી વાર આપણે અહીંયા બ્લોગ વિડીયોમાં લીધા હે. જો.
ભાઈ તો તાર બા લુગડા જો મુકાય.
વીડિયો બનાવે.
આપણે કાઢે છે બુશર્ટ અંદરથી. હવે ઉપર જઈને બુશર્ટ લઈને તમને પછી બતાડીએ શૂટિંગ. મિત્રો, આપણે હોય નતા બુશર્ટ ઉપર હુકાય છે. તો આ છે સીડીઓ આપણે અને જે અત્યારે આ ઉપર.
તને કહેવાય બુશર્ટ લેવાય.
આ રહ્યું બુશર્ટ, આ વલજ્યું બુશર્ટ, આ બધા એક બુદ્ધિ નહીં.
તે અમાર પહેરવાનું ને બુદ્ધિ હોય.
અમારે તો વહેલા પટી જાય.
મારું નામ ગોબરી.
લાવી દીધું બુશર્ટ.
કોમ કરે.
ઉપર જ હતું બુશર્ટ.
એક્ટર લાય લાય. તો મિત્રો, આગળ આગળ હું એક્ટિંગ. તો મિત્રો, અમારા એક્ટર બતાવું. આ છે અમારા એક્ટરો, જોઈ શકો છો. મીટિંગ ટાઈમમાં છે.
અત્યારે ધોતિયા પ્યારે હે. જો આપણે ધોતિયા શંકાજીએ ધોતી પ્યાર લીધું હે, જુઓ.
શંકો બોખો.
ફીરતી ફીરતી.
શંકો બોખો.
કોમેડી કરે.
ગટુભા બોખા છે એટલે આપણે કહે.
ગટુભા જો એને આપણે વાગ્યાથી બાલ ઉડી ગયા.
પૈસા વધારશે એટલે.
આપણે બાર અત્યારે
લેના બતાવ.
આ કોરા બત્તી કોરા અંધારું જ છે. ખાલી આ શેરી ઉપર દોપલાની બે લાઈટો ચાલુ છે.
ચાલુ જ છે ને.
તો હવે આગળ તમને પછી બતાડીએ. મિત્રો, આપણે શૂટિંગ કરવાનું બંધ રાખ્યું છે. તો આપણો વ્લોગ એકન સમાપ્ત થાય છે. જય હિન્દ, જય ભારત.